નમસ્કાર મિત્રો, આજે અમે આવી ગયા છીએ વડોદરામાં આવેલા કમાટી બાગમાં અને હવે અમે પ્રવેશ કરી દીધો છે કમાટી બાગમાં. અને કમાટી બાગના આગળના ગેટના દ્રશ્ય તમે જોઈ શકો છો, કેટલો મસ્ત મજાનો ગેટની અંદરના દ્રશ્યો છે અને કુદરતી સૌંદર્ય પણ એટલું મસ્ત મજાનું છે કે ન પૂછો વાત. અને આ કમાટી બાગના ઇતિહાસની જો વાત કરીને તેઓ મિત્રો, ઇતિહાસ કંઈક એવો છે કે સયાજી બાગ, જેને કમાટી બાગ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે શહેરની મધ્યમાં એક વિશાળ લીલો ચોરસ બગીચો છે, જેમાં પ્રખ્યાત મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી છે અને માછલીઘર, પ્રાણી સંગ્રહાલય, આરોગ્ય સંગ્રહાલય, પ્લેનેટોરિયમ જેવા અન્ય બાળકો માટે અનુકૂળ સ્થળો છે. ટોય ટ્રેન અને ફ્લાવર બેડ ઘડિયાળ પણ છે. બરોડા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી કલાના વૈવિધ્યસભર સંગ્રહનું ઘર છે, જેમાંથી મોટાભાગનો ભાગ મહારાજા સયાજીરાવ ત્રીજા દ્વારા એકત્રિત કરવામાં આવ્યો છે. દેશના પશ્ચિમ ભાગમાં આવેલો આ સૌથી મોટો સાર્વજનિક બગીચો છે, જે 113 એકરમાં ફેલાયેલો છે. વૃક્ષોની 96થી વધુ પ્રજાતિઓ અને એક નાનું પ્રાણી સંગ્રહાલય છે અને પ્રકૃતિ પ્રેમીઓ માટે એક રસપ્રદ સ્થળ છે. તે મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા હતા જેમણે બરોડાના નાગરિકો માટે 1879માં કમાટી બાગનું નિર્માણ કર્યું હતું. તે વિશ્વામિત્રી નદીના કિનારે આ બગીચો આવેલો છે. તે ખૂબ જ સુંદર અને માણવાલાયક બગીચો છે. અને મિત્રો, હવે આપણે પ્રાણી સંગ્રહાલયની ટિકિટ લઈને આપણે પ્રાણી સંગ્રહાલય અને પક્ષી ઘર જોવા માટે જઈશું. તો મિત્રો, તમને જ્યાં દેખાય છે તે ટિકિટ બારી છે અને આ ટિકિટ બારીના બોર્ડ ઉપરથી તમે જોઈ શકો છો, તેમાં લખેલું છે કે દર ગુરુવારે આ પ્રાણી સંગ્રહાલય બંધ રહેશે. અને આ છે ટિકિટ બારીનો ભાવ. એમાં બે જાતની ટિકિટ મળે છે, એક વોક ઇન એવરી સાથેની અને એક છે વોક ઇન એવરી વગરની. તો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે અને હવે આપણે સૌ પ્રથમ જઈશું પક્ષી ઘરમાં પક્ષીઓ જોવા માટે. હવે અહીંથી આપણે જવાનું છે પક્ષી જોવા માટે. અને મિત્રો, આપણે આવી ગયા છીએ પક્ષી ઘરમાં અને આ પક્ષી ઘરમાં અનેક અનેક જાતના દેશ વિદેશના પક્ષીઓ છે અને નાના મોટા ઘણા બધા પક્ષીઓ છે. તમે પણ જો વડોદરામાં આવો તો એકવાર આ પક્ષી ઘરની અવશ્ય મુલાકાત લેજો. તમે જોઈ શકો છો કેટલા બધા પક્ષીઓ છે અને આપણે આગળ પણ જોઈશું કેટલા પક્ષીઓ છે, નાના મોટા કેટલા પક્ષીઓ છે, મોર, પોપટ ને બધું હોય છે આમાં. તો આપણે આગળ જોઈશું. આ છે જો પોપટ છે.
તો મિત્રો, તમે નીચેની ટિકિટ ખાલી લો તો તમને આ નીચેની બાજુ જોવા મળે અને ઉપરની બાજુ જોવું હોય તો આપણે આ સામે દેખાય છે ત્યાંથી ઉપરની બાજુ પણ જઈ શકીએ છીએ. તો મિત્રો, આપણે હવે ઉપરની બાજુ પણ જવાનું છે. તો વોક ઇન એવરીમાં આપણે આવી ગયા છીએ અને અહીંથી આપણે ટિકિટ દઈને આપણે ઉપરની બાજુ જવાનું છે મિત્રો. અને ઉપરની બાજુથી પણ જોવાનું છે કેવો પક્ષીની સુવિધા છે કે કેવા પક્ષીઓ છે અને પક્ષીઓ માટે શું અલગ સુવિધા છે તે આપણે ઉપરની બાજુ જવાનું છે. તો મિત્રો, આપણે હવે ટિકિટ આપી દીધી છે અને તમને જ્યાં દેખાય છે કંઈક રૂલ્સ હોય એ આપણે અનુકરણ કરવું જરૂરી છે. અને અહીંથી આપણે આગળની બાજુ જવાનું છે પક્ષીઓમાં જોવા માટે. મિત્રો, તમે જોઈ શકો છો આ ઉપરની બાજુથી પક્ષીઓ જોવાનું છે. અને તમે જોઈ શકો છો અહીં બધા પક્ષીઓ પિંજરામાં નથી, લગભગ છૂટા છે. અને અહીં ફોટા પાડવા માટેની પણ મસ્ત મજાનું એવું લોકેશન છે. તમે જોઈ શકો છો આ છે પક્ષીઓ. ઉપરની બાજુથી આપણે જ્યાં વોક ઇન એવરીની ટિકિટ લો તો તમને આ બધું જોવા મળે અને વોક ઇન એવરીની ટિકિટ ન લો તો તમને નીચેનું ફક્ત જોવા મળે. આ જોઈ શકો તો આ છે છૂટા પક્ષીઓ બધા છે અને ઘણા બધા માણસો અહીં છે, તમે જોઈ શકો છો. અને આ ઉપર નીચે જાળી અને મોટો પોલ છે એટલે જાળી બાંધી દીધી એટલે પક્ષીઓ કોઈ ઉડીને બહાર ન જઈ શકે. તમે જોઈ શકો છો આ કે બે પોલ છે. જ્યાં બધા પક્ષીઓ છૂટા રખડી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને બધા માણસો ફોટા પણ પાડી રહ્યા છે. તો ચાલો મિત્રો, હું તમને આગળના પણ દ્રશ્ય બતાવું. જોઈ રહ્યો છો મિત્રો, આ છે પક્ષી. અહીં છે મોર, કરા કરીને બેઠો છે મોર અને બીજા પણ પક્ષીઓ સાથે છે. તમે જોઈ શકો છો મિત્રો મોરની કરા.
આ છે બતકને એવું પક્ષીઓ છે, તમે જોઈ શકો છો બતકને બેઠું છે. અને જો મિત્રો આ છે ફ્લાવર વોચ ઘડિયાળ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે પક્ષી ઘર જોઈને હવે આપણે સિંહ અને વાઘને એવું જોવા જવાનું છે. તો આપણે આ બ્રિજ ઉપરથી સામેની બાજુ જવાનું છે. તમે જોઈ શકો છો આ બ્રિજ કેટલો બધો મોટો છે અને આ બ્રિજ ઉપરથી ઘણા બધા માણસો ફોટા પણ પાડે છે અને આ ફોટા પાડવા માટેનું એક સારું એવું લોકેશન આ છે બ્રિજ. અને બ્રિજ પસાર કરીને સામેની બાજુ આપણે જઈશું હવે સિંહ ને વાઘ ને બધું જોવા માટે. તો ચાલો મિત્રો. મિત્રો હવે આપણે બ્રિજ પસાર કરીને આવી ગયા છીએ. તમને જે સામે દેખાય છે સિંહ છે જે ફરી રહ્યો છે અને આ છે વાઘ જે અત્યારે મસ્ત મજાનો બેઠો છે અને અલગ અલગ તમને વાઘ પણ જોવા મળશે. તો આગળ ચાલો તમને આગળ પણ બીજો વાઘ પણ દેખાડું. જો આ એક વાઘ છે જે અત્યારે ફરી રહ્યો છે. અહીંયા પણ એક વાઘ છે જે તમે જોઈ રહ્યા છો તે સામેની બાજુ. આ છે પણ એક વાઘ છે, અહીં પણ છે વાઘ. અને અહીં છે વાંદરા છે, તમે જોઈ શકો છો વાંદરાનું પિંજરું છે. આ છે તમને જે દેખાય છે ચિત્તો છે જે ફરી રહ્યો છે. અને તમે જોઈ શકો છો આ છે કે પાણીમાં બેઠેલું પ્રાણી અને બાજુમાં છે મોર. અને તમે જોઈ શકો છો મસ્ત મજાનું અંદર પાણીમાં છે. અને આ છે ગેંડો, તમે જોઈ શકો છો. અને અહીં એક મોરને પ્રાણી છે કે અને અહીં છે કાચબા કેટલા બધા છે તમે જોઈ શકો છો. અને આ છે પ્રાકૃતિક પ્રાણીઓ જે બનાવવામાં આવ્યા છે, જે જોઈને બાળકો ખૂબ જ ખુશ થાય છે. મિત્રો આ મારો વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમને મળતા રહે.